સુરતમાં રૂપિયા દસ લાખની ખંડણી માંગનાર કોંગ્રેસી નેતા સહિત બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. સુરત શહેરમાં સલાબતપુરામાં આંજણા ફાર્મ પાસે ખુલ્લી જમીન ઉપર પતરાના શેડ બનાવી અને ભાડે આપનાર વેપારી વિરુદ્ધ કોર્પોરેશનમાં અરજી કરી અને ધંધો કરવો હોય તો દસ લાખ રૂપિયાની ખંડણી માંગનાર કોંગ્રેસી નેતા સહિત બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે. વેપારી પાસે પચાસ હજાર રૂપિયા લેવા પહોંચેલા કોંગ્રેસી નેતા નુરુ શુક્રભાઈ શેખ અને ઉમરવાડામાં રહેતા લાદિક અલી અબ્બાસ અલી પઠાણની પોલીસે હાલમાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી કથિત તોડબાજ પત્રકારો અને પૂર્વ કોર્પોરેટરો વિરુદ્ધ પોલીસ ફરિયાદને પગલે ભારે ચકચાર મચી જવા પામી છે. તો ખાસ કરીને ઉધના, લિંબાયત અને સેન્ટ્રલ ઝોન સહિતના વિસ્તારોમાં મનપામાં અરજી કરી અને ગેરકાયદેસર બાંધકામ તોડાવવાની ધમકી આપી લાખો રૂપિયાનો તોડ કરનાર ટોળકીઓ વિરુદ્ધ પોલીસ હાથ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તો આ દરમિયાન સલાબતપુરમાં ચીમની ટેકરા ખાતે રહેતા પાંત્રીસ વર્ષીય ફારૂક સફીઉદ્દીન શેખે આંજણા ફાર્મ ખાતે એચડીસી બે ટેક્સટાઇલ માર્કેટની બાજુમાં ખુલ્લી જમીન ઉપર પતરાના શેડ બનાવી ગોડાઉન ભાડે આપ્યા હતા. જો કે સુરત શહેર કોંગ્રેસ યુવા પ્રમુખના નુરુ શેખ દ્વારા મનપામાં આ સંદર્ભે અરજી કરી અને ગોડાઉન તોડાવ્યા બાદ ફારૂક શેખને જો ધંધો કરવો હોય તો દસ લાખ રૂપિયા આપવા પડશે તેવી ધમકી આપી હતી. તો છેલ્લા પંદર વીસ દિવસથી નુરુ શેખની ધમકી અને જબરજસ્તી ઉઘરાણીને પગલે વેપારીએ અંતે કંટાળી અને પચાસ હજાર રૂપિયામાં સોદો કર્યો હતો. તો બીજી તરફ વેપારી દ્વારા સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા પણ આરોપીઓને રંગે હાથ ઝડપી પાડવા માટેનો ટ્રેપ બિછાવ્યો હતો, જેના ભાગરૂપે આજે સવારે ઉમરવાડા ખાતે રહેતો નુરુ શેખ અને તેનો સાથીદાર સાદક અલી પઠાણ પચાસ હજાર રૂપિયા લેવા માટે ફારૂક શેખ પાસે પહોંચ્યા હતા. જોકે રૂપિયા લેવા જતા જ એલસીબી પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને શહેર કોંગ્રેસ યુવા પ્રમુખ નુરુ શેખની ધરપકડની ચર્ચા વાયુ વેગે પ્રસરી જતા કોંગ્રેસી નેતાઓમાં પણ સોંપો પડી ગયો હતો.
ફારૂકભાઈ છે, એમણે આવીને એવી ફરિયાદ કરી કે એક વ્યક્તિ નુરુભાઈ શકુરભાઈ શેખ ઉર્ફે નુરુ ચાઇનીઝ અને એનો એક મિત્ર છે સાદિક અલી અબ્બાસ અલી પઠાણ, આ બંને એને પાસે ખંડણી માંગે છે. આજે ફરિયાદી છે એ પોતે ભંગારનો ધંધો કરે છે ખુલ્લા પ્લોટમાં. અગાઉ એણે ત્યાં નાનકડા શેડ્સ બનાવ્યા હતા પોતાના કામકાજ માટે, તો એ શેડ્સ આ જે નુરુ ચાઇનીઝ છે એણે એસએમસીમાં અરજી કરી હતી અને શેડ્સ એના તોડાવી નાખ્યા હતા, જેથી જે ફરિયાદી હતા એ ખૂબ ગભરાઈ ગયા હતા, એને ઘણું નુકસાન પણ થયું હતું. પછી એણે આને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને એમ કીધું હતું કે તારે અમને દસ લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ આ બાબતે ખૂબ જ એના સાથે રકઝક કરી કે ભાઈ મને મારી પાસે આવી કોઈ કેપેસિટી નથી, આવી રીતના હું આપી ન શકું, તમે ગેરકાયદેસર માંગણી કરો છો. ત્યારબાદ એણે એને ધમકી આપી હતી કે હું તારી તમામ ધંધો બંધ કરાવી દઈશ. ત્યારબાદ જે ફરિયાદી છે એણે પોતે પરમિશન પણ લઈ લીધી હતી. ફરિયાદીએ જણાવ્યું કે મારી પાસે પરમિશન છે. તો જે આરોપી છે નુરુ ચાઇનીઝ, એણે એવી ધમકીઓ આપી કે તારી પાસે પરમિશન હશે તો પણ હું અન્ય કોઈ પણ જાતની અરજીઓ કરી ખોટે ખોટા ફોટા પાડી અને તને બ્લેકમેલ સોરી તને તારું જે વસ્તુઓ છે એ બધી તોડાવડાવી દઈશ, તારો ધંધો બંધ કરાવી દઈશ. જેથી ફરિયાદી ખૂબ અકળાઈ ગયા હતા, મૂંઝવણ અનુભવતા હતા. એમણે પોલીસ સ્ટેશન આવી અને અમારો સંપર્ક કર્યો હતો. છેવટે અમે એમને જણાવ્યું હતું કે તમે ફરિયાદ આપી દો. જે ફરિયાદી હતા એવું જણાવે છે કે આ નૂરુ ચાઇનીઝે દસ લાખ પછી છેવટે એવું નક્કી કર્યું કે તારે મને બે લાખ ડિપોઝિટ આપી દેવાની અને દર મહિને વીસ હજાર રૂપિયા તારે મને એક રેગ્યુલર પેમેન્ટ રૂપે આપવા પડશે. આ પ્રકારનો એ લોકોનો જે વાર્તાલાપ હતો એ તમામ રેકોર્ડિંગ પોલીસ પાસે એમણે રજૂ કર્યા હતા અને ત્યારબાદ પોલીસે એમની ફરિયાદ લીધી હતી. ફરિયાદ લીધા બાદ પચાસ હજાર જે આપવાના એ લોકો વચ્ચે નક્કી થયા હતા એ પચાસ હજાર રૂપિયા જ્યારે એમણે આપવા માટે ગયા ત્યારે અમે અમારા પંચો રૂબરૂ એ લોકોને આ મુદ્દામાલ જ્યારે એને આપ્યો અને પછી જે રિકવર કરવામાં આવ્યો જે આરોપી સાદિક અલી છે એની પાસેથી, ત્યારબાદ પોલીસે એનું વિગતવારનું પંચનામું કરી અને આરોપીને અરેસ્ટ કર્યો અને એની સાથે સાથે નૂરુ ચાઇનીઝને પણ અરેસ્ટ કરવામાં આવ્યો છે. આ નૂરુ ચાઇનીઝ અગાઉ કેટલા લોકોને પરેશાન કર્યા છે, આવી રીતના અન્ય કયા લોકો પાસે ખંડણી માંગે છે અથવા ઘણા બધા લોકો પાસે પૈસા લીધા હશે એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ. અમે આપ મીડિયા મિત્રોના મારફત અમે એક અપીલ પણ કરીએ છીએ કે આવો કોઈ પણ વ્યક્તિ અથવા નૂરુ ચાઇનીઝ ખુદ કે જેના ભોગ આપ કોઈ બન્યા હો તો અમારો સંપર્ક કરો. અમે અવશ્ય આપની ફરિયાદ હશે, એવિડન્સ રૂપમાં જે પણ મળશે એ મુજબ ફરિયાદ લઈશું અને જે પણ કાયદેસરની કાર્યવાહી છે એ કરીશું.
સાહેબ, આરોપી કોણ છે, શું છે, ગુનાહિત ઇતિહાસ અને ખંડણી કેમ માંગતો હતો એ?
જે આરોપી છે એ નૂરુ શેખ છે, નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે. અગાઉ ચાઇનીઝની પોતાની કોઈ લારી કે એવું હતું એ ચલાવતો હતો એટલે નૂરુ ચાઇનીઝ તરીકે ઓળખાય છે. જે આરોપી છે એ હાલમાં પોતાને સોશિયલ વર્કર તરીકે ઓળખાવે છે અને સાથે સાથે સુરત શહેરના કોંગ્રેસના લઘુમતી યુથનો કંઈક ઉપપ્રમુખ છે એવો અમને એણે દાવો કર્યો છે. અમે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર એ શું શું કાર્ય કામગીરી કરે છે. આ ઉપરાંત એનો જે મિત્ર છે સાદિક અલી, એ પહેલાં પોતાની દુકાન હતી એની જીન્સની ને એની, અત્યારે હાલ એ કોઈ કામ કરતો નથી. એટલે આ લોકો આ જ પ્રકારના લોકોને પરેશાન કરી અને પૈસા મેળવતા હોવાનું જાણવા મળ્યું છે. અમે તમામ લોકોને પણ સંપર્ક કરી રહ્યા છીએ કે જે લોકો આ પ્રકારના ભોગ બન્યા હોય અને આ પ્રકારની ફરિયાદ આપવા માંગતા હોય તો અવશ્ય પોલીસ સ્ટેશન આવે.
સાહેબ, કે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે એની પાસેથી?
જે નૂરુ ચાઇનીઝ પાસેથી પચાસ હજાર રૂપિયા રિકવર કરવામાં આવે છે કે જે ફરિયાદી પાસે એણે માંગણી કરી હતી, એટલે બે લાખની જે ડિપોઝિટની વાત હતી એમાં છેવટે એણે પચાસ હજાર અત્યારે આપી દેવાનું નક્કી કર્યું હતું. એ પચાસ હજાર એની પાસેથી રિકવર કરવામાં આવે છે.